વસ્તુ લઈને જજો. હવે નાકો ભરે બે છેલ્લે નારિયેલ બાકી હતું તો લેવા આવી ગયા હતા. ના આટો મારવા માટે નીકળી ગયા હતા કે સારી વિડીયો ઉતાર નાખી. અહીંયા નદી આગળ આવ્યા તો થોડો ઘણો એકાદો ફોટો મેં તો અહીંથી નીકળતા હતા, મેં કોલો ફોટો મસ્તનો લઈ લે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે તો મજામાં છો ને? મજામાં જ રહેજો ને. આપણા બ્લોગ જોતો ને કોણ મજામાં ન હોય મિત્રો. પાછો આપણે જે ડાયલોગ હતો એ લઈ લીધો હોય અને વાત કહી દઉં તમને શું તો ભાઈ, અત્યારે વિડીયો એડિટિંગ કર્યો છે અત્યારે હજી બધા અજમેરવાળા. તમે તો ભાઈ હું હમણાં કીધું ના બ્લોગની અંદર હું એ જ વસ્તુ બોલું હું કે ત્યારે તમે તો લોકો જોતા છો ત્યારે આ તો હવેથી તેવું કદાચ નહીં થાય. અમે આગળ પાછળ તો થાય ભાઈ ઓલા બધા વિડીયો છે ને મિત્રો. હું ડેઈલી મિની ફૂલ વ્લોગ ચાલુ કરું કે નહીં મને કમેન્ટની અંદર કહી દેજો. આ દિલ મોકલજો તમે, આ દિલ કમેન્ટની અંદર લખો ને તો કાંઈ નહીં, આ દિલ ખાલી મેક દેજો તો એમ સમજી લઈશ કે ભાઈ ડેઈલી વ્લોગ રાખવું ને ન રાખવું હોય તો કંઈક ગમે ઇમોજી રાખી દેજો. તો એવું હોય મિત્રો. તો ડેઈલી વ્લોગ ચાલુ કરી ભાઈ. કાલે વિડીયો મેકો તો મેં કાલે 30-40 જણા જોયા, વાત તો પૂછો યાર, એવું હોય મિત્રો. તો અત્યારે મોબાઈલ વાપરે, થંબનેલ બનાવવાના છે બનાવી નાખી અને તમને લોકોને હવે તો સાંજે ડાયરેક્ટ મળીને સાંજે દેખાડીમાં થોડી ઘણી વાતો કરવીશ તમારી જોડે, વાત પણ શેર કરી. તો હાંજ પડતા બગીચાની અંદર આવ્યો, આજે વિડીયો એડિટ કરીને પછી ડાયરેક્ટ હવે આવ્યો હું ને જીમીને લઈને આવ્યા બહાર. હર્ષિલ નથી ભાઈ ટ્યુશન, અમે મંદિરે ગયો પણ લેસન બેસન કરવા તો મેં કહો જીમી બહાર છે, જીમી બહાર છે તો મેં કહો ભાઈ એકલો હું ટાઈમ કાઢું, તારો આટો બાટો મરવી લઉં કે થોડું ઘણું એનું કામ કાજ વગેરે કરી લે. એવું નકરા જો ભાઈ મિત્રો, હું તમે ભાઈ જોઈને ખબર પડી ગયા નકરા કાંટા ને બધી વસ્તુ છે. ના જે તડકો બડકો નીકળો આપણા કદાચ સોમવારથી રાબેતા મુજબ રેકડી વેકડી જતા થઈ જાવું. હવે કદાચ વરસાદ આવી ગયો ને તડકો આવ્યો એટલે મિત્રો હાન પડતા આટો મારવા માટે નીકળી ગયા હતા કે સારી વિડીયો ઉતાર નાખી. મિની વ્લોગમાં કઈ ઉતારો નતો એટલે નીકળી ગયા હતા. જો અત્યારે એમને હાવ પ્રિયાલા બંધ કરી દો ને તો આવેલી છે કાર છે ને એના માટે અહીંથી છે ને આવડે પછી આગલી બ્રેક છે ને જો આખી નીકળી ગઈ છે એટલે બાકી તો હમણાં હરખી હાલી જાય. આ બાજુ વિડીયો ઉતારો ને એના માટે તો હવે જાય ડાયરેક્ટ. અહીંયા નદી આગળ આવ્યા તો થોડો ઘણો એકાદો ફોટો મેં તો અહીંથી નીકળતા હતા, મેં કોલો ફોટો મસ્તનો લઈ લે, સારો વ્યૂ હતો તો મસ્તનો ફોટો લઈ લીધો ને થંબેલે લઈ લે. મિત્રો આવી ગયા છે બગીચા. બગીચાની હાલત તો જો હવે કેવી થઈ ગઈ, આ બધી કોર ઘાસ બાસ બધી કોર ઉગી ગયું હોય. પેલા જ્યારે નવું નવું હતું ને ત્યારે અહીંયા કાંઈ ઉગી ગયું નહોતું કાવેશ ત્યારે ભાઈ હવે નહોતું ને મેં કહું ભાઈ ખોટો ખોટો ટાઈમ નો બ્લોગ તો બનાવો ને એના માટે ટાઈમ નહોતો જતો એટલે બગીચામાં આવ્યા હતા. તો પાડો હવે ફોટો બોટો કાંઈ એવું છે.
ને છે ને માઇક લઈ લો થોડુંક, જાવી તો ધીમે ધીમે બોલું. પબ્લિક સિટીમાં જોર જોરથી બોલવું ને તો બહુ સારું ન લાગે. એના માટે પબ્લિક સિટીમાં જોર જોરથી બોલવું તો વસ્તુ ન સારી લાગે. એટલે મારે કંઈક એકાદું માઇક બાઇક લઈ ધીમે ધીમે બોલવું ને તો કંઈક સારું તો લાગે. ને માઇક એવું ને હાવ નાનકડું કે સારું દેખાય એવું. ને નકરી પતિ લો એમ કહેવાય, પાંદડા પાંદડા થઈ ગયા, લીલા હો લીલા છમ છમ ઝાડવા વાળું. ફાઉન્ટેન માઉન્ટેન બધું બંધ થઈ ગયું. તમે પેલા ભાઈ મિત્રો મારા વિડીયો જોતા હશો, તમને લોકોને ખબર હશે કે ભાઈ કેવું હતું અહીં કેવું નહીં. તો હવે તમને જે વાત કરી દઉં ને જે કરવાની હતી મારે કે શું હતું, મેં તમને કીધું ખબર હું કઈ કાલે ભાઈ હવે સરખું પકડજે કે તની ટ્રીપ થઈ ગઈ છે પૂરી. ને મિત્રો આમ તો ફરવાનું ને એમ તો બધે હું વધારે ભાગે કરી શકું. કદાચ છે ને આપણે 18 9 છે એટલે 18 વર્ષ, 18 નહીં 18 પ્લસ નથી, 18 વર્ષ ઉપર હોય ને તો આપણે ગમે ત્યાં રેખડા હોય ને તો હજી કાંઈ વાંધો ન આવે. હજી નાના છે એમ તો જઈ તો ગમે આગી, પણ આમ હજી ઘરેથી જવાનું દે ને ફેમિલી વાળા ભાઈ હજી 16 વર્ષ 16 17 વર્ષ છે મિત્રો મારા, હજી નથી, હજી 18 પૂરું કમ્પ્લીટ નથી થયું એના માટે. બાકી બાઇક લઈને તો બહુ મજા, ગાડી બાડી હાંકતા હાંકતા ગયા હોય ને તો વધારે મજા. બાઇક રાઇડિંગનો ને એનો વધારે શોખ છે, પણ એમાં લાયસન્સ બાયસન્સ ન હોય એટલે વડિયામાં જ હાલે. ખાલી જેતપુર જવું તો જેતપુર લગીને જઈએ ગયા આપણે, રાજકોટ નહીં આમ જાય તો ભાઈ પૈસા દેવા પડે, દંડ તો લાગે. એના માટે એવું છે ને કે ભાઈ ટાઈમ હમણાં કાઢવા જેવો નથી, આ વરસાદ જેવું વાતાવરણ એટલે આપણે ઘરે ને ઘરે પડ્યા હોય છે યાર. તો આપણે છે ને થોડું ઘણું હવે ટ્યુશન ક્લાસીસ બ્યુશન ક્લાસીસ કરવું હોય ચાલુ, કેનું ભાઈ એડિટિંગનું, ભણવા ભણવાનું નહીં આવડે, વિડીયો એડિટિંગનું થોડું ઘણું સારું આવે એટલે તો હું વધારે વધારે ભાગે હું સિનેમેટિક ટ્રાય કરું છું કે શું કરું શું નહીં, સારા સિનેમેટિક ટ્રાય કરું. તો મારે જે વાત તમને કેવી હતી એ તો મેં કીધું હવે પોસ્ટપોન કરી દેવું છે. આજે મેં વિડીયો અપલોડિંગ મેક્યો ને એ જોજો તમને ઉપર થંબનેલ દેખાય, આજે વિડીયો મેક્યો ને એમાં મેં ક્લિપ કાઢી નાખી છે મિત્રો. જે તમને આજે આખું ચાર્ટ દેખાય ને એમાંથી કહી દો કે આપણે વિડીયો કઈ ટાઈમિંગ ઉપર મેકી, એમાં જે તમને ટાઈમિંગ દેખાય છે ને બધા વિડીયોની, એમાં કયા ટાઈમ ઉપર હું વિડીયો મેકું મને કમેન્ટની અંદર કહી દેજો. તો એ પ્રમાણે આપણે હું ટાઈમિંગ ઉપર વિડીયો મેકશું. કદાચ આપણે ભાઈ ડેઈલી જ્યારે વિડીયો મેકીને તો 9 વાગે મેકી ને ફૂલ વિડીયો તમે લોકો આજે મારા વિડીયો જોતા ન હોય ને તો 9 વાગે તો ફૂલ વિડીયો આવે ને મિની વ્લોગ તો ડેઈલી 8 વાગે આવે જ છે એવું. તો જે એનું પબ્લિક એકાઉન્ટ છે ને એનો થોડો ઘણો વિડીયો ઉતારીને હવે જાય છે. હવે મેં કીધું આનો નવરો બેઠા, મેં એનો વિડીયો ઉતાર, કાજે વડિયાનું જે પેજ છે ને આપનું વડિયા એ હું જ હેન્ડલ કરું છું, એ ન્યૂઝવાળાને બધા હોય ને તો એનું એ જ હું હેન્ડલ કરું છું. આજે એક સીન સારો છે તો એ પણ લઈ લે. મિત્રો આજ મંગાવાડી ભરવાની હજી માર્કેટ ને એક દી તમને ભાઈ આનો આખો વ્લોગ અલગથી બનાવશું.
માર્કેટ ભરાણી હોય તો આપણે થોડા વિડીયો ઉતારીને હવે ઘર આગળ આવી ગયા. પુલ ઉપર જે નદી ઉપર વહી ગયા હતા ના લગીને તો આવી ગયા. હવે જવું ઘર બાજુ. મિત્રો, સાંજે આપણે દૂધ બૂધ ને બધું થોડું ઘણું લેવાનું હતું તો લેવા આવી ગયા હતા. ના ભાઈ, હવે ને વ્યવહાર દવાખાને કેમ આવ્યું? આમ આમ હરખો બેતો હોય તો ના અરે આપણી ગાડી ભાઈ આખી ક્રોસમાં રાખી હોય તમારા ભાઈ ગાડી ને દૂધ લઈને જાય ડાયરેક્ટ. હજી થોડી ઘણી વસ્તુ લેવાનું. હું લેવાનું? હું ના ના, બીજું કંઈક બોલ્યો તો.
દૂધ. કઈ બોલો.
મિત્રો, કેટલી બધી વસ્તુ લઈને જજો. હવે આખો ભરે ભેગો. છેલ્લે નારિયેલ બાકી હતું, નારિયેલ લઈ લીધું. હાજી ભાઈ આવી ગયા છે. ઇમરાનભાઈ દુકાને આવી ગયા થોડી ઘણી વસ્તુ લેવા માટે. શું છે ઇમરાનભાઈ? હાય કરી દે.
રાજાજી હાય.
મિત્રો, તો સાંજે હું જાઉં છું ખબર, પાછું બે દૂધ લેવા માટે. ને તમે લોકો એમ કહેતા છો ને કે દૂધ તો લીધું હતું, તો દૂધનું શું મારે પગથિયા ધ્યાન રાખવું પડે કે દૂધનું શું થયું. તો મિત્રો, જે દૂધ લીધું હતું ને એમાં ભાઈનું કાંડ થઈ ગયો. એ કાંઈક એવું નથી, જલ્દી જાઓ દૂધ લઈ આવું. હું દૂધ લઈને પાછા આવું, કાંઈ દેખાડ્યું ત્યાં નહીં એટલે ના રહ્યું હામું હતું એટલે મેં ખોટે ખોટે હું દેખાડી. અને આજે કાંઈ બ્લોગ તો બહુ નાનો બન્યો એવું લાગે મિત્રો, પણ હું મારે કન્ટિન્યુ કરવું હવે ડેઈલી વ્લોગ રાખવા.